અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો કેસ, ન્યાયની માગણી સાથે સરદારનગર વિસ્તારમાં કેન્ડલ માર્ચ. સિંધી સમાજની સાથે સર્વ સમાજ પણ કેન્ડલ માર્ચમાં જોડાયો. સરકારની પાસે દાખલારૂપ કાર્યવાહીની માંગ સાથે આ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, સિંધી સમાજની સાથે અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
19 ઓગસ્ટના રોજ સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીની હત્યા બાદ શહેરમાં જે પ્રમાણે પ્રતિઘાતો જોવા મળ્યા, ઠેર ઠેર સંવેદના રેલીઓ, ન્યાય યાત્રા જોવા મળી. અત્યારે કેન્ડલ માર્ચ નીકળી રહી છે. અમદાવાદના સરદારનગર વિસ્તારમાં બાબા સુખરામદાસ દરબારથી લઈને સાંઈબાબા મંદિર સુધીની આ કેન્ડલ માર્ચ છે, જેની અંદર પ્રાર્થના કરવામાં આવી રહી છે. સાથે જ જે અત્યારે કેન્ડલ માર્ચ છે, મૃતકના પરિવારજનોને ન્યાય મળે અને મૃતકની આત્માના શાંતિ મળે તે માટે આ કેન્ડલ માર્ચ નીકળી રહી છે. આપ શું કહેશો જે અત્યારે કેન્ડલ માર્ચ નીકળી રહી છે?
हाँ, ये नयन सतवानी की जो निर्दयी हत्या की गई है उसके समक्ष पूरा समाज, सिंधी समाज और हिंदू समाज सब सर्व रूप से कैंडल मार्च निकाल रहे हैं। और जो हमारे अपने अहमदाबाद में ये जो घटना हुई है, आगे से कोई ऐसी घटना न हो, हम प्रशासन से और मुख्यमंत्री साहब से और कमिश्नर साहब से यही उम्मीद रखते हैं कि इसका अच्छे से अच्छा समाधान निकालें और जो विद्यार्थी स्कूल में पढ़ने जाते हैं वो हिंसा न सीखें और अपना न्याय मना हमें मिले। और नयन की हत्या का जो हुआ है कांड, तो पूरे समाज को और हिंदुओं को ये पूरा पूरा न्याय मिलना चाहिए, यही हम आशा रखते हैं।
જે રીતે જોઈ શકાય છે, જે મૃતક છે તેના પરિવારજનોને ન્યાય મળે, સાથે જ મૃતકની આત્માને શાંતિ મળે તે માટે અત્યારે સરદારનગર વિસ્તારમાંથી કેન્ડલ માર્ચ નીકળી રહી છે. જયરામ રબારી સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.